સમાજનું, રાષ્ટ્રનું, સોસાયટીનું જે લોકો ખાઈ જાય ને એને ભગવાન નરકમાંય જગ્યા ન આપે. નરકમાંય, સ્વર્ગની તો સપના જ નહીં જોવાના. મારે કાલે વાત કરવાની હતી પણ આજે આવી ગઈ, વાત કરી દઉં. જે માણા પોતાના ગામનું ખરાબ કરે ને એનાથી મોટો પાપી કોઈ નહીં. જે માણા પોતાના કુટુંબનું અહિત કરે ને, પોતાના સ્વાર્થ માટે કુટુંબના વિભાજન કરે, ભાગલા પડાવે, આ હવે તો હું જાનમાં નહીં આવું, આને નરકમાં જગ્યા ન મળે. નરકમાં. હું જાહેરમાં કહું છું, સભાનતાથી કહું છું, જે લોકો પરિવારના ભાગલા પડાવે ને, કોકના સંબંધને તોડાવે ને, પતિ પત્નીને દૂર કરે ને, આને ક્યાંય આ બધા મહાન પાપમાં આવે. આનાથી મોટા કોઈ પાપ નહીં હોય. કોકના જીવનમાં એવું ઘાસલેટ નાખે ને, આપણે અહીંથી ઈ શીખીને જવાનું છે. આપણે જ્યાં હોઈએ ત્યાં કોકનું જીવન સુંદર ને બગીચો બની જવું જોઈએ. એના નાના મોટા પ્રશ્ન હોય તો એને દાટી દેવા જોઈએ. પંચાયતમાં ને વાતોમાં નહીં કરવાના. સમાજનું ક્યારેય નુકસાન નહીં થવા દેવાનું, કુટુંબનું ક્યારેય નુકસાન નહીં થવા દેવાનું, ગામનું કોઈ દી નુકસાન નહીં થવા દેવાનું અને રાષ્ટ્રનું કોઈ દી નુકસાન નહીં થવા દેવાનું. તમારે સ્વર્ગમાં તમારી જગ્યા રેડી જ હોય. આ સ્વભાવથી જેટલા જીવન વધ્યું છે એટલું કાલની વાતને ભૂલી જાઓ, જે અત્યાર સુધી જીવ્યા એને ભૂલી જાઓ. કાલે હું સ્વર્ગ અહીંથી જવાનો છું. પરમ દિવસથી હરિદ્વારની અમારી યાત્રા છેલ્લો દિવસ છે અને હું સંકલ્પ લઈને જઈશ કે હું આજ સુધીમાં જે કર્યું તે આજથી મારું જીવન આ હશે. સહન કરવું પડશે, જતું કરવું પડશે, આપણે જતા રહેવું, પણ સહન કરીને જગ્યા હશે ને તો દુનિયા અને ભગવાન બે યાદ કરશે. આવું કાંઈક સંકલ્પ લઈ અને આવો કોઈક વિચાર લઈને આપણે હરિદ્વાર હરિદ્વાર હું તમને વળી વળીને કહું છું, બહુ કિંમતી સમય અહીંયા આપણે પસાર કર્યો છે. આ સામાન્ય ઘટના નથી. કેમ કોઈ કરતા નથી? આ સમય કોઈની માટે નથી. ઓલી બેને એમ કીધું તું, મને હૃદયમાં ટચ કરી ગયું. સંબંધ અને સમય, સંબંધ અને સમય એવા છે કે જો સંબંધને સમય નહીં આપો તો સમય સંબંધને કાઢી નાખશે.